જિલ્લાના ત્રણ પોલીસ સ્ટેશન દ્વારા પકડાયેલા દારૂના જથ્થાનો નાશ કરવામાં આવ્યો છે. બોરિયાચ ટોલનાકા પાસેની ખુલ્લી જગ્યામાં આ કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી, ત્યારે Navsari ગ્રામ્ય, વિજલપોર અને જલાલપોર પોલીસ સ્ટેશનમાંથી જપ્ત કરાયેલા દારૂનો સમાવેશ થાય છે. આ કાર્યવાહીમાં રૂપિયા 1.73 કરોડની કિંમતની 80,379 વિદેશી દારૂની બોટલોનો નાશ કરવામાં આવ્યો. સાથે જ રૂપિયા 1.90 લાખની કિંમતનો 953 લીટર દેશી દારૂ પણ નષ્ટ કરવામાં આવ્યો. રોડ રોલર ફેરવીને દારૂની બોટલોને કચડી નાખવામાં આવી. આ કાર્યવાહી દરમિયાન Navsari પ્રાંત અધિકારી, મામલતદાર અને ડીવાયએસપી કક્ષાના અધિકારીઓ હાજર રહ્યા હતા. સાથે Navsari જિલ્લાની હદમાંથી દર વર્ષે કરોડોના મૂલ્યનો દારૂ પકડવામાં આવે છે. પોલીસ તંત્ર દ્વારા નિયમિત સમયાંતરે આ રીતે જપ્ત કરાયેલા દારૂના જથ્થાનો નાશ કરવામાં આવે છે.
આજરોજ અહીંયા બોરિયા ટોલ નાકાની બાજુમાં અવાવરું જગ્યાએ Navsari ગ્રામ્ય, વિજલપોર અને જલાલપોર પોલીસ સ્ટેશનનો પ્રોહિબિશનનો મુદ્દામાલ, જે વિદેશી દારૂ એટલે કે આઈએમએફએલના કુલ 68 કેસની અંદર, 68 કેસની અંદર 80,379 બોટલ, જેની કુલ મુદ્દામાલની કિંમત છે 1,73,25,562 રૂપિયા તથા દેશી દારૂ એ લગભગ 953 કેસનો 953 લીટરની બોટલો, જેની કુલ કિંમત છે 1,90,600 રૂપિયા, એનો અહીંયા અવાવરું જગ્યાએ પ્રોહિબિશન અને ત્રણે ત્રણ પોલીસ સ્ટેશનના મામલા ના પીઆઈશ્રીઓ, પીએસઆઈ, સ્ટાફ તથા મામલતદાર અને એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ, મારી અને ડીવાયએસપી શ્રીની હાજરીમાં તથા પ્રોહિબિશનના અધિકારીઓની હાજરીમાં નાશ કરવામાં આવેલ છે. આ જે નાશ કરવામાં આવ્યો છે મુદ્દામાલનો, તેનો જે પણ કાટમાળ છે એ આ લોકોના જે અધિકૃત ઇજારદાર છે તેના મારફતે તેનો નિકાલ કરવામાં આવશે. અને આ જે દારૂનો નાશ થયો છે તે તમામ દારૂને અહીંયા ફાયરના બાઉઝર છે તે મારફતે ડાયલ્યુટ કરી દેવામાં આવશે, જેથી તે અખાદ્ય બની જાય અને જે કાચ અને કાટમાળ છે તેને લઈ લેવામાં આવશે, જેથી અહીંયા આજુબાજુના કોઈ લોકોને કે જાનવરોને કોઈ હાનિ ના પડે. આભાર.